મારું નામ મોર પ્રાર્થના ભરતકુમાર છે. મેં અત્યારે બાર કોમર્સમાં અભ્યાસ હું અહીંયા બાર કોમર્સમાં અભ્યાસ કરતી હતી. મારે અત્યારે રિઝલ્ટ આવ્યું બાણું પોઈન્ટ એકાણું પોઈન્ટ સત્તાવન પર્સન્ટ. હું આના માટે મારા માતા પિતા અને શિક્ષકોનો આભાર માનવા માંગુ છું. હું અહીં શ્રી કે કે ગોટી હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. મારો આગળ સીએમાં આગળ વધવાનો ગોલ છે મારો.
કેટલા કલાકની મહેનત હતી આ દિવસની?
દિવસની આઠ દસ કલાકની મહેનત જોઈએ એનામાં ઓછામાં ઓછી.